સિયારામ. આપણે એક બે મિનિટ એટલે ગણેશજીનું વક્રતુંડ કરી, હનુમાન ચાલીસાની એક બે લાઈન બોલી, પછી આપણે મીટિંગ શરૂ કરીએ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સંપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સદીદા સર્વકાર્યેષુ સર્વદા. ઓમ શ્રી ગણેશાય નમો નમઃ. શ્રી ગુરુ ચરણ સરોજ રજ નિજ મન મુકુર સુધારી, બરનહુ રઘુબર બિમલ જસ જો દાયક ફલ ચારી. બુદ્ધિહીન તનુ જાનિકે સુમીર પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેવ મોહિ હરહુ કલેશ વિકાર, હરહુ કલેશ વિકાર. બોલો જય હનુમાન જ્ઞાન ગુણ સાગર, જય કપીસ તિહુ લોક ઉજાગર, રામદૂત અતુલિત બલધામા, અંજન પુત્ર પવન સુત નામા. મહાવીર વિક્રમ બજરંગી, કુમત નિવાર સુમત કે સંગી, કંચન બરન બિરાજ સુવેશા, કાનન કુંડલ કુંચિત કેસા. હાથ ધ્વજ અવધ્વજ વિરાજે, કાંધે મુજ જનેઉ સાજે, શંકર સુવન કેસરી નંદન, તેજ પ્રતાપ મહાજગવંદન. વિદ્યાવાન ગુણી અતિ ચાતુર, રામ કાજ કરબે કો આતુર, પ્રભુ ચરિત્ર સુનબે કો રસિયા, રામ લખન સીતા મન બસિયા. બોલીએ હનુમાનજી મહારાજ કી જય, સદગુરુ ભગવાન કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર. ચાલો. તો આજે આપણે તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસ અને રવિવારનો દિવસ, આપણે એસોસિએશનની પીસીએમએની મીટિંગ પ્રભુ પ્રસાદ કેન્દ્ર, ઓસ્લો રોડ, ગાંધીધામ ખાતે આપણે સર્વે મેમ્બરો, સભ્યો અહીંયા મળી અને મીટિંગનું એક આયોજન કર્યું.
જેમાં પ્રથમ હું આપને પીસીએમએ ટૂંકું નામ છે, આખું નામ પ્રાઈવેટ ચિકિત્સક મેડિકલ એસોસિએશન આખું નામ, તો એનું થોડીક રૂપરેખા. મને ઈશ્વરભાઈએ વિડીયો મોકલ્યો, એ વિડીયો જોયો ને મને ગમ્યા એમના વિચારો, જે આપણા અધ્યક્ષ છે ઓલ ઇન્ડિયાના. તો મેં પહેલા એની તપાસ કરી, એમાં વિડીયોમાં ફોન નંબર આ તે બધા આવતા હતા, એટલે તો મને જરાક યોગ્ય લાગ્યું, બરોબર છે, ચાલો લડત કરશું. જો ભાઈ, હું તો મેં દવાખાનું બંધ કર્યું એને પંદર વર્ષ થઈ ગયા, બે હજાર અગિયાર. અને મેં વાત કરી એ પ્રમાણે એસોસિએશન ચલાવતા હતા બધું, ડોક્ટરો અમારા હાથી આપણા નતા તો સિત્તેર જણા, છાસઠ સિત્તેર સભ્યો હતા. અને જે તે વખતે પછી કોર્ટમાં કેસ કર્યા, કોર્ટે પણ છેલ્લે એક બે લાઈનમાં જવાબ દીધો કે ભાઈ ગુજરાત સરકારમાં અત્યારે જીએમપી કે આ બધું રજીસ્ટ્રેશન બંધ છે, એક જ હુકમ આટલું. એ ભાષા ગુજરાત સરકારની કે આરોગ્ય ખાતાની કોર્ટે બોલી. એટલે પછી મેં તો પછી દવાખાનું બંધ કરી, વાડી કરી, એટલે મારે પછી પહોંચાય ન. બીજા આપણા ડોક્ટર બધા હજી ચાલુ જ છે, દવાખાના ચાલુ જ છે. કોઈ આપણા ડોક્ટરને હજી પણ એ એસોસિએશનના સર્ટિફિકેટ તમને દીધેલા બતાવો તો એ એસોસિએશનના આધારે અમે ચલાવે છે, એ બતાવી દે એસોસિએશનનું સર્ટિફિકેટ લાલ સીલ વાળું.
બરાબર.
અને કીધું ભાઈ તમે લાલ સીલ કેમ રાખો, લાલ સીલ તો સરકારી છે. એ અમારું રજીસ્ટ્રેશન એસોસિએશન છે, કચ્છ જિલ્લા આરએમપી ડોક્ટર વૈદ્ય એસોસિએશન, તો અમે તો આપશું.
હમ.
વકીલને પૂછ્યું તો કે કઈ વાંધો નહીં, એનું ભાઈ આખું મશીન બનાવ્યું હતું મેં,
બરાબર.
એ ઓલું ઓરિજિનલ, તો એ એના આધારે અત્યારે પણ ચાલુ છે.
ઓરિજિનલ છે આમાં.
અને અહીંયા અમારે ગાંધીધામમાં બી ચાર પાંચ જણા ડોક્ટરો, બીજા કચ્છમાં મેં વાત કરી, આવરદાન, રમેશદાન, ઘણા ડોક્ટરો લખપત તાલુકા કાઢ્યો તો બતાવો તે કાઢ્યો બતાવી દેતા
કાઢી હાલે.
તો ઠીક છે. તો એ રીતે આપણે આ એસોસિએશન ચલાવ્યું. પછી પોતપોતાના બધા અત્યારે તો ચાલુ છે, એટલે કાંઈ સવાલ નથી, કોઈ ચિંતા નથી. પણ જેમ કહેવાય ને કે પાઘડીમાં ઓલો શું કહેવાય, છોગો છોગો પાંચ વાંઈ કચ્છીમાં, તો હી પાછો ઈશ્વરભાઈ ચવા ભાઈ હાણે બ્યો કોઈ કહેતો ના એ કામ આ સિવાય કોઈ ઉપાડે નહીં કચ્છમાં.
વટ્ટા. કોઈ નહીં ઉપર.
હા, પછી ખીમજીભાઈ કે ફોન કયો, ખીમજીભાઈ કહે કે ભાઈ કરો ને સાહેબ, આ અમારા અમારે તમે નહીં તો ભલે અમારા માટે તો કરો.
બરાબર.
અને પછી આ પેપરમાં વાંચ્યું ભટ્ટભાઈએ, ભટ્ટભાઈ વાયા વાયા નંબર લઈ, પેપરમાં નંબર નતા મારા મોબાઈલમાં, એટલે એ પ્રમાણે પછી આપણા રાજગોરભાઈ ભરતભાઈ એ પણ એ ડાયરેક્ટ તમે કઈ રીતે પહોંચ્યા?
બરાબર. એટલે મેં તો યુટ્યુબના માધ્યમથી પહોંચ્યો છું.
યુટ્યુબમાં હા નંબર આવતા ઠીક.
યુટ્યુબમાં નંબર સાથે સીધો મેં કોન્ટેક્ટ કર્યો.
તો એ જે અમારા એસ કે શર્મા સાહેબ પોતે વિડીયો રાખે જ છે યુટ્યુબમાં, પહેલે એ એમના માધ્યમથી અમારા ભરતભાઈ રાજગોર ત્યાં પહોંચ્યા.
હમ. ડાયરેક્ટ મળ્યો.
પહેલા સભ્ય આ એસોસિએશનના ભરતભાઈ રાજગોર થયા.
હા
અને એ પછી મેં ખીમજીભાઈને કીધેલું છે, ખીમજીભાઈ પણ સભ્ય થયા. અને સાથે સાથે તમને ખુશખબરી આપું, મને ભરતભાઈને પછી ખ્યાલ આવ્યો કે ભાઈ આપણા કચ્છ જિલ્લાના ઉપાધ્યક્ષ ઉપપ્રમુખ તરીકે સાહેબે ખીમજીભાઈની નિમણૂક કરી છે ને આપણે એમને તાળીઓથી વધાવી લઈએ. તો એ નિમણૂક પત્ર, એમની જે સર્ટિફિકેટો, આઈડી કાર્ડ જે છે, જે મારા આવી ગયા છે અને તમારા આવી ગયા ભાઈ કુરિયરમાં, હા ભરતભાઈના પણ આવી ગયા. તો એ પ્રમાણે મેં હું પહેલે પ્રથમ હું સભ્ય થયો, પછી આપણે ખીમજીભાઈને મેં ફોન કર્યો તો ખીમજીભાઈ પણ તૈયાર થઈ ગયા છે.
હા.
અને ખીમજીભાઈને સભ્ય બનાવ્યા પછી હવે આ મારું નિમણૂક પત્ર છે. એ લોકોએ લખે એ લોકોની ભાષા મનોનયન પત્ર એટલે નિમણૂક પત્ર. હવે આવા ને આવા ખીમજીભાઈના કુરિયરમાંથી રવાના થઈ ગયા, હજી મળ્યા નથી, પણ કચ્છ જિલ્લાના અધ્યક્ષ હોવાને લીધે નિમણૂક પત્ર મારે અહીંથી આપવું એ ત્યાંથી ઓર્ડર છે, કારણ કે એ કચ્છની પર જવાબદારી મને મળે એટલે.
હમ. બરોબર.
તો આ નિમણૂક પત્ર મારું, પછી આ આપણું સર્ટિફિકેટ મેમ્બરશીપ કે અધ્યક્ષનું પ્રમુખનું કચ્છ જિલ્લામાં, અને આ આપણા એસ કે શર્મા સાહેબ ઓલ ઇન્ડિયાના પ્રમુખ પ્રેસિડેન્ટ શર્મા સાહેબ છે.
હમ.
એમણે ત્યાં સન્માન પત્ર મળ્યો છે ને, સેવાઓ કરે છે એટલે મને મોકલ્યો છે આપણે ઓલા માટે.
હા હા હા
તો એ રીતનું છે. અને પછી મેં કીધું સાહેબ અહીંયા લેટર પેડ તો જોશે ને અમને, એટલે લેટર પેડ પણ આપણને મોકલ્યો છે.
હા.
અને નિમણૂક પત્રની એક કોપી મોકલી હતી, એ કોપી આવી રીતે હતી એમના તરફ, આમ આમ ફોટો લાગે રીતે. પણ કલર ટાઈપિંગ વાળા એમ કીધું ભાઈ તમારે આ એડ્રેસ કે એના માટે નહીં આખું બનાવવું પડશે નવું, લેટર પેડ જ રહેશે ઉપર, આખું બધું લખાણ તમારે.
બરાબર. આપની
હાજી ગઈકાલે બે કલાક બેઠો એ કોમ્પ્યુટર વાળા પાસે અને આ બધું ટાઈપિંગ બાઇપિંગ કરાવી.
ધન્યવાદ છે સાહેબ.
ભાઈ શ્રી ખીમજીભાઈના એક નિમણૂક પત્ર, એક આપણા રાજગોરભાઈનું ભરતભાઈનું નિમણૂક પત્ર મેં તૈયાર કર્યો, એ યાત્રેથી આપણે આપશું. એ આપ ત્યાં સુધી આપણે એક થોડી ચર્ચા.